અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે અકસ્માત, 3ના મોત. નેશનલ હાઈવે 48 પર કાર ટ્રક પાછળ અથડાઈ, 4 ઈજાગ્રસ્ત. અજમેરથી મુંબઈ જતો હતો પરિવાર. તો ભરૂચના અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈ જતા બાકરોલ બ્રિજ પાસે ગોઝારો અકસ્માત સર્જાયું હતું. પરોઢે પૂરપાટ ઝડપી જતા આર્ટિગા કાર ટ્રક પાછળ ધડાકાભેર ભટકાઈ હતી. અજમેરથી પરત મુંબઈ જતા પરિવારને અકસ્માત નડ્યું હતું, જેમાં પરિવારના 7 પૈકી 3ના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. 108 એમ્બ્યુલન્સ, ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરી 4 ઈજાગ્રસ્તોને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાંથી ઈજાગ્રસ્તોને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ઘટનાને પગલે લાંબો ટ્રાફિક જામ સર્જાયું હતું. પાનોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. તો અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે ભયાનક અકસ્માત સર્જાયું છે, જેમાં પરિવારના 7 પૈકી 3 લોકોએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યા છે, જ્યાં અન્ય 4 ઈજાગ્રસ્તોને પહેલા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી તેમને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં, જ્યાં તેમને સારવાર મળી રહી છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસે અને રાહત ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ મુંબઈ જતા એક પરિવારની આર્ટિગા કારે કાબુ ગુમાવતા ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી, જેના કારણે આ ભયાનક અકસ્માત સર્જાયું હતું.